ભરૂચના ઝઘડિયાના ફીચવાડા ગામના 69 વર્ષીય વૃદ્ધ મહિલા પ્રસન્નબા રણજીતસિંહ ધરિયાને બ્રેઇન સ્ટ્રોક આવતા તારીખ 15મી સપ્ટેમ્બરના રોજ તેઓને વડોદરાની બીએપીએસ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જો કે તારીખ 20મી સપ્ટેમ્બરના રોજ તેઓને બ્રેઇન ડેડ જાહેર કરવામાં આવ્યા હતા. બ્રેઇન ડેડ જાહેર કર્યા બાદ તબીબો દ્વારા પરિજનોને અંગદાનનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું, જેને આધારે તેમના દીકરા દિલીપસિંહ ધરિયા દ્વારા અંગદાન કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. બ્રેઇન ડેડ જાહેર કરાયેલા મહિલા પ્રસન્નબા ધરિયાના ફેફસા, કિડની અને બંને આંખોનું દાન કરવામાં આવ્યું હતું. પરિજનો દ્વારા લેવાયેલા આ સરાહનીય નિર્ણયના કારણે 6 વ્યક્તિઓએ નવજીવન મેળવ્યું છે. ત્યારે મૃત્યુ બાદ પણ પ્રસન્નબાએ અન્ય લોકોના જીવનમાં પ્રસન્નતા ફેલાવી છે.